સયાંગ લા ના એ ઇદી કી નો હા આરી થી રીન બેસન બારી છે ઇદી કી સામે દેવાર રસ્તો આયે જા આમ કી વાનામી હા જાવ ના જબાવ ના અચ્છા ગાડી સ્ટેન કરી મુન આય રે સ્ટેન તો વાના એ જે વ્યવસાયત પાયરીલા આય હાય તુજોન કોતો દેખતો કોરી દેબો અબા અચ્છા આય રે ઇ કી કરવા লাগুত হাই আরে ও জোর কত দি দেখছ পাভডা দেখছ হ্যাঁ এই দেখ ফিরে আরে এই পাভডা গিয়ে যা একটা ছরা আর একটা ইবরা রে হ্যাঁ হ্যাঁ এই দুটো পাভরি ইয়া يلا طيب روش الاول يا